જોન્ટીભાઈ.
ઓહો, ઋત્વીબેન, કેમ છો? મજામાં?
બસ મજામાં.
બોલો બોલો.
તમે બધા માટે નવું લાવો છો, અમારા માટે કંઈ લાવો. આવતા મહિને મારી બેનનું લગ્ન છે, તો કંઈ અમારે રેડી થવા માટે સારી એવી કઈ જગ્યા જે બધું એમનું જ હોય.
સરસ. પહેલા તો કોંગ્રેચ્યુલેશન કે તમારા બેનના લગ્ન આવે છે.
Thank you, thank you.
ચલો, તમને આજે એક જોરદાર જગ્યા બતાવી દઉં. તમને રેડી બી મસ્ત કરશે, તમારે ઘેરથી કશું લઈને નહીં જવાનું. અને મેકઓવર તો સિમ્પલમાં તો એમની માસ્ટરી છે. ચલો ઋત્વીબેન, આજે ખુશ થઈ જવાના તમે.
તું સમજા?
તો મારી વાલી બહેનો, લગ્નગાળાની સિઝન આવી ગઈ છે, તો તમને પણ ઘણી બધી ચિંતા હશે કે સારું તૈયાર કોણ કરશે અને સારું તૈયાર થવા ક્યાં જઈશું. તો આજે આપણે આવ્યા છે આસ્થા મેકઓવરમાં, જે નડિયાદની અંદર 15 વર્ષથી જૂનું ને જાણીતું છે અને એમાં તો અસ્મિતાબેને મેકઓવરની અંદર માસ્ટરી કરેલી છે એવું સમજી લો. અને હવે એક નવું સોપાન એમણે ઓપન કર્યું છે, આસ્થા મેકઓવર એન્ડ એકેડમી, જે આવેલું છે વૈશાલી રોડ પર, માનવ સેવા પરિવારની એક્ઝેક્ટ સામે. વાત કરીએ અસ્મિતાબેન જોડે, તો મેડમ, આપણે જે મેકઓવરના પેકેજીસ આપીએ છીએ એ કયા પ્રકારના હોય છે અને એમાં રેન્જ શું રહે છે?
મારે ત્યાં બધા જ પેકેજ અવેલેબલ હોય છે. 7,000થી પેકેજ સ્ટાર્ટ થઈ જાય છે. કોઈ પણ બ્રાઇડલને રેડી થવું હોય તો જ્વેલરી પણ આપણે અહીંયાથી ઇન્ક્લુડ કરાવીએ છીએ અને ફ્રેશ ફ્લાવર્સ બન જે બનાવવા હોય, કોઈને લોંગ બ્રેડ્સ જોઈતી હોય, બધું જ અહીંયાથી અમે અવેલેબલ કરાવીએ છીએ.
ઓકે, એટલે ત્યાંથી કશું એમને લાવવું ના પડે.
હા, એમના ઘરેથી એમને બસ અહીંયાથી જ રેડી થઈને જવાનું છે અને 7,000થી લઈને 30,000 સુધીના પેકેજીસ રહેવાના છે.
અહીંથી જ ડાયરેક્ટ તૈયાર કરીને મોકલી દેવાનું. સરસ. પેકેજીસ રહેવાના છે. સાથે વેલ ટ્રેન તમને સ્ટાફ મળી જવાનો છે. આ તમે જોઈ શકો છો, નેલનું કામ ચાલી રહ્યું છે અને આ બાજુ જે પ્રોડક્ટ્સ વગેરે છે તમારે, એ દરેક પ્રોડક્ટ તમારે બ્રાન્ડેડ રહેવાની છે. અને નેચરલ મેકઅપની જો વાત કરીએ ને, તો એમાં તો માસ્ટરી છે બસ આમની. તો મારી વાલી બહેનો, તમારે પણ સરસ મજાનું તૈયાર થવું હોય ને, તો બુકિંગ કરવાનું ભૂલતા નહીં. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.
बन जाऊं दुल्हन मैं।